શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના વદ પક્ષની એકાદશી ઇન્દિરા એકાદશી ક્યારે છે, તેની પૂજાનું મુહૂર્ત શું છે, આ એકાદશીનું શું મહાત્મય છે, આજે શું ઉપાય કરવો જોઈએ, પિતૃપક્ષમાં આવેલી આ એકાદશીનું મહાત્મય વિશે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે 11મી તિથિ મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને તિથિના સ્વામી ઈષ્ટદેવ ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. એકાદશીની તિથિ એટલી મહત્વપૂર્ણ છે કે આ દિવસે જે ભક્તો વ્રત કરે છે, આ વ્રતનું પાલન કરે છે, ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરે છે, તે સર્વે પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરીને અંત સમયે ગોલોક ધામની પ્રાપ્તિ કરી શકે છે. ભાદરવા માસના વદ પક્ષની એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે. ઇન્દિરા માતા મહાલક્ષ્મીનું પણ એક નામ છે. ઇન્દિરા એકાદશી કે જે પિતરોને મોક્ષ આપનારી છે. આ વ્રત કરવાથી ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતરોનું પણ કલ્યાણ થાય છે, મુક્તિ માર્ગ પ્રશસ્ત થાય છે. આ એકાદશી તિથિનો જન્મ ભગવાન શ્રી હરિ નારાયણના અંગોમાંથી થયો છે, તેથી પણ આ એકાદશી મહત્વપૂર્ણ છે. સાક્ષાત ભગવાનના સ્વરૂપરૂપ મનાય છે. આજે ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન થાય છે, વ્રત રખાય છે અને દાન પુણ્ય પણ કરાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશી ક્યારે પડે છે, તિથિ ક્યારે આરંભ થાય છે તે વિશે જાણી લઈએ. હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા માસના વદ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 27 સપ્ટેમ્બર 2024 શુક્રવારના બપોરના લગભગ 1:20, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 28 સપ્ટેમ્બર 2024 બપોરના 2:50 આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે, માટે આ એકાદશીનું વ્રત તારીખ 28 સપ્ટેમ્બર 2024 શનિવારના દિવસે રાખવાનું રહેશે. આ એકાદશીના દિવસે સવારે ભગવાન શ્રી નારાયણનું પૂજન થાય છે, પરંતુ આ એકાદશીમાં ખાસ શુભ ચોઘડિયામાં પૂજા કરીએ તો સવારે 7:30થી લઈને 9 વાગ્યા સુધી ઉત્તમ છે. એકાદશીના વ્રતના બીજા દિવસે અર્થાત તારીખ 29 સપ્ટેમ્બર 2024ના દિવસે આ એકાદશીના પારણા કરવાના છે.
પારણા સવારે લગભગ 6:15થી લઈને 8:30 સુધીમાં કરવાના રહેશે. આજે રવિવાર પણ છે. સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે અને પિતૃઓનું તર્પણ આદિ કરાય છે. શુભ મનાય છે. પારણામાં બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે, સીધું સામગ્રી આપી શકાય છે અથવા જરૂરિયાતમંદને પણ આપણે ભોજન દાન કે વસ્તુદાન અથવા જૂતા, ચપ્પલ, છત્રી દાન આપી શકાય છે. પિતૃ નિમિત્તે પણ દાન પુણ્ય કરી શકાય છે. ભગવાન પાસે વ્રતની ક્ષમા પ્રાર્થના કરાય છે. ભૂલચૂક ક્ષમા માંગવી જોઈએ અને ત્યારબાદ આ વ્રતની પૂર્ણાહુતિ થાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ માત્ર જલ અને તુલસી લઈને વ્રતનો આરંભ કરી શકે છે, કારણ કે આજે રવિવારે રવિ પ્રદોષનું વ્રત પણ છે. આ એકાદશીને પિતૃ મોક્ષ એકાદશી પણ કહેવાય છે. આ એકાદશી કરવાથી વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. વ્રતના પ્રભાવથી સ્વર્ગલોકના દ્વાર પણ ખુલી જાય છે એવું કહેવાય છે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીની પૂજન વિધિ વિશે. જે ભક્તો આ વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને ત્યારબાદ ભગવાન શ્રી નારાયણના આ વ્રતનો સંકલ્પ કરે. પૂજા મંદિર પાસે આવીને પૂજા મંદિરને સાફ સફાઈ કરીને આપણા ઈષ્ટદેવની સાથે પણ ભગવાન શ્રી હરિના કોઈ પણ મૂર્તિ, ફોટો હોય તેની પૂજા થાય છે. કુંભ સ્થાપન કરીને ભગવાનની મૂર્તિ, ફોટો આદિ સ્થાપિત કરીને પણ પૂજા થઈ શકે છે. આ વ્રત દરેક ઉંમરના દરેક લોકો કરી શકે છે, ભાઈ બહેનો બધા. પૂજાની શરૂઆત કરીએ ત્યારે સંકલ્પ લેવાનો હોય છે કે વ્રત કેવી રીતે કરવું. આ વ્રતમાં આમ તો ઉપવાસ જ કરવાનો હોય છે, અન્નનો ત્યાગ કરવાનો હોય છે, પરંતુ શરીર સાથ ન આપતું હોય અને વ્રત કરવાની ઈચ્છા હોય તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે. અને વ્રત ના કરવું હોય, વ્રત ન થતું હોય તો પણ આજે ભગવાનની પૂજા વિધિ કરી શકાય છે, મંદિરમાં જઈને દર્શન કરી શકાય છે અથવા દાન પુણ્ય પણ કરી શકાય છે. આ વ્રતની વિધિ પદ્મપુરાણમાં બતાવવામાં આવી છે. આ ઇન્દિરા એકાદશીના દિવસે વ્રતનો સંકલ્પ થાય પછી પૂજન આરંભ થાય છે. ભગવાનની મૂર્તિ કે ફોટો હોય, જો મૂર્તિ હોય તો તેને સ્નાન કરાવાય છે, કારણ કે મૂર્તિમાં આંખ છે, હાથ પગ છે, એટલે મૂર્તિની પૂજા જેમ આપણે મનુષ્ય સ્નાન આદિ કરીએ છીએ, વસ્ત્ર પરિધાન કરીએ છીએ તે રીતે થાય છે. જ્યારે ચિત્રજી હોય તો તેને સાફ વસ્ત્રથી સાફ કરીને તેનું પૂજા થાય છે. મૂર્તિ હોય તો ગંગાજલથી સ્નાન, શુદ્ધ જળથી સ્નાન કરાવીને પંચગવ્ય અથવા પંચામૃતથી સ્નાન કરાવી શકાય છે. શુદ્ધ જળથી સ્નાન કરાવીને સુંદર વસ્ત્ર પરિધાન કરાવવું, શૃંગાર આદિ ભગવાનને ધરવું. ત્યારબાદ ભગવાનને તુલસી દલ સમર્પિત કરવા. તુલસી પત્ર અર્પિત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે એવો મહિમા છે. તુલસી પત્ર પ્રભુના શ્રીચરણોમાં સમર્પિત કરવાનો. આજે એકાદશીના દિવસે તુલસી પૂજન કરીને પ્રભુના શ્રીચરણોમાં ધરવા માટે તુલસી પત્ર તોડી શકાય છે, પોતાના ઉપયોગ માટે નહીં. ભગવાનને જે આપણે ભોગ સમર્પિત કર્યો છે તેમાં એક એક તુલસી દલ રાખવું. ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી સાથે પ્રભુનું પૂજન કરવું. ત્યારબાદ વ્રતકથા સાંભળવી, પ્રસાદ લેવો. આ વ્રત કર્યું હોય તો ઉપવાસમાં ચા, દૂધ, કોફી, ફલ ફલાદી, જ્યુસ આદિ લઈ શકાય છે. એક ટાઈમ ભોજનનું નિયમ લીધું હોય તો તેમાં સાત્વિકતા રાખવી. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળી શકાય છે. ભાગવત મહાપુરાણની કથા, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ જો સમય હોય તો જરૂર સાંભળવો, કરવો. જો બહાર ગામ જવાનું થતું હોય તો વ્રત કર્યું હોય તો પારકું અન્ન ન ખાય તેનું ધ્યાન રાખવું. બહેનો જો માસિક ધર્મમાં હોય તો વ્રત કરી શકે છે, પૂજા ન થાય. અને અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલુ છે, માટે બહેનોએ અલગ વ્યવસ્થા રાખવી પોતાની. કોઈ પણ શુદ્ધ વસ્તુ કે જે શ્રાદ્ધમાં ઉપયોગમાં આવે છે, પૂજામાં ઉપયોગમાં આવે છે, તેને અડકવી નહીં. અને આ ઇન્દિરા એકાદશીનું મહાત્મય એટલે પણ વધી જાય છે કે આજે આપણે પિતૃ શ્રાદ્ધ પણ નાખીએ છીએ અને એકાદશીનું વ્રત પણ કરીએ છીએ, માટે પિતરોને અત્યંત તૃપ્તિ મળે છે. આ એકાદશીનું ફળ આપણે પિતરોને પણ આપી શકીએ છીએ. પિતરોના નામ કે આપણને કોઈ જાણ ન હોય કોણ છે આપણા પિતૃ, તો પણ આપણે જે કાંઈ પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરીએ છીએ, શ્રાદ્ધ નાખીએ છીએ, પીપળાના વૃક્ષની સેવા પૂજા કરીએ છીએ, પ્રદક્ષિણા કરીએ છીએ, તે સર્વકાય આપણા જે પિતરો હોય છે, પૂર્વજો હોય છે, તેના સુધી પહોંચી જાય છે. માટે ચિંતા ન કરવી, પિતૃ શ્રાદ્ધ અવશ્ય કરવું. આ ઉપરાંત આજે એવું પણ મનાય છે કે જે બહેનો કે ભાઈઓ આ વ્રત કરે છે તેઓની ઉપર પિતરોની કૃપા દ્રષ્ટિ રહે છે. આજે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા અવશ્ય કરવી, કૂતરાને ભોજન, કાગડાને ભોજન અને કીડિયારું પૂરવું, માછલીઓને પણ દાણા ચણની વ્યવસ્થા કરવી. આપણાથી જે એક કાર્ય થાય તો પણ કરવું, જે થાય ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે અવશ્ય કરવું, જેથી આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે.
ભગવાન શ્રી નારાયણની કૃપાથી આપણા ઘરમાં પણ પિતૃની કૃપા રહે તો વંશવૃદ્ધિ થાય છે. માટે આ એકાદશીનું ઘણું મહાત્મય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં આ એકાદશીનું મહત્વ ઘણું છે. એકાદશીનું વ્રત તે સર્વે વ્રતોમાં રાજા સમાન છે. માટે જો આ વ્રત ન થાય તો પણ આજે પ્રભુનું પૂજન કરવું, એ પણ ન થાય તો વ્રત કથા અવશ્ય સાંભળવી. આ ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનો પણ ઉદ્ધાર થાય છે. આ એકાદશીનું મહાત્મય રાજા યુધિષ્ઠિરને ભગવાન શ્રી કૃષ્ણએ કહેલું હતું. ઇન્દ્રસેન નામના રાજાએ પોતાના પિતાના મોક્ષ માટે સ્વયં નારદજીના કહેવાથી આ ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું હતું અને તેમના પિતાને મુક્તિ મળી હતી. અને અંત સમયે ઇન્દ્રસેન રાજાને પણ મુક્તિ પ્રાપ્ત થઈ. તેવો મહિમા છે આ ઇન્દિરા એકાદશીનો. આ એકાદશીનું વ્રત મૃત્યુ તુલ્ય કષ્ટ ભોગવનાર વ્યક્તિને પણ દેવાય છે, તેને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે, ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે એકાદશીના વ્રતનું દાન દેનારને પણ. આ વ્રતનું ફળ ભગવાન શ્રી હરિ સુધી પહોંચે છે. આ વ્રત કરવાથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. આ દિવસે છલ કપટ આદિનો ત્યાગ કરવો, કટુ વચન કોઈને બોલવું નહીં અને આંગણે આવેલા કોઈ પણ આગંતુકને પણ મધુર શબ્દથી તેને સંતોષ આપવો જોઈએ, કારણ કે કયા સ્વરૂપમાં આપણા પિતૃ જ કોઈ રૂપ ધારણ કરીને આપણી પાસે આવ્યા હોય. અને આ દિવસે બ્રાહ્મણોને પણ દાન દક્ષિણા આપવી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.